રહ્યા છે. બીજેપીના નવા પ્રદેશ અધ્યક્ષને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આજે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષની ચૂંટણી માટે ફોર્મ ભરવામાં આવનાર છે અને જગદીશ વિશ્વકર્મા બીજેપી પ્રદેશ અધ્યક્ષ બનશે. પ્રદેશ અધ્યક્ષ માટે જગદીશ વિશ્વકર્મા ફોર્મ ભરવા જઈ રહ્યા છે. મંત્રી જગદીશ વિશ્વકર્મા સાથે દસ ટેકેદારો પણ આજે હાજર હશે, તેઓ ફોર્મ ભરવાના છે. પ્રદેશ અધ્યક્ષ પદ માટે એક જ ઉમેદવાર ફોર્મ ભરશે. આ ખૂબ જ મોટા સમાચાર, એટલે લગભગ નક્કી થઈ ચૂક્યું છે કે જગદીશ વિશ્વકર્મા જેઓ મંત્રી છે તેઓ ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના નવા પ્રદેશ પ્રમુખ બનવા જઈ રહ્યા છે અને આવતીકાલે નિરીક્ષકોની ઉપસ્થિતિમાં સત્તાવાર જાહેરાત થઈ જશે. કેન્દ્રીય નિરીક્ષક ભૂપેન્દ્ર યાદવ અને કે લક્ષ્મણ આજે gujarat પહોંચી જશે, ફોર્મ ભરાઈ જશે એટલે પછી અધિકૃત જાહેરાત પણ થઈ જશે. સંવાદદાતા જયેશ અત્યારે આપણી સાથે જોડાઈ રહ્યા છે. જયેશ, ખૂબ જ મોટા સમાચાર, માત્ર એક જ ફોર્મ ભરવામાં આવનાર છે એટલે લગભગ નક્કી થઈ ગયું કે જગદીશ વિશ્વકર્મા હશે ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના નવા પ્રદેશ પ્રમુખ. જયેશ.
યસ, ચોક્કસથી જે પ્રકારે વિગતો આપણી પાસે આવી છે તે મુજબ આજે ઉમેદવારી ફોર્મ છે તે ભરવાનો શરૂ થવાનું છે અને એવામાં સવારે અગિયાર વાગ્યાથી લઈ અને બપોરના બે વાગ્યા સુધી એ પ્રદેશ અધ્યક્ષ પદ માટે એ ઉમેદવારી ફોર્મ છે તે સબમિટ કરાવવાનો સમય છે તે નિર્ધારિત કરવામાં આવ્યો છે ને જે વિગત આપણી પાસે આવી રહી છે તે મુજબ એક જ ઉમેદવાર છે તે ફોર્મ ભરવાના છે ને એ ઉમેદવાર છે તે રાજ્ય સરકારના મંત્રી જગદીશ વિશ્વકર્મા છે. એ પ્રકારની વિગતો છે તે અત્યારે આપણી પાસે આવી રહી છે. છેલ્લા ઘણા વર્ષો, અંદાજિત સવા વર્ષથી એ અટકળો ચાલી રહી હતી, કારણ કે જ્યારથી ચૂંટણી પ્રક્રિયાની શરૂઆત થઈ ત્યારથી એ અટકળો છે તે ચાલી રહી હતી કે બીજેપીના નવા અધ્યક્ષ એટલે કે સી આર પાટીલના ઉત્તરાધિકારી કોણ હશે, તો એ નામ ઉપર હવે પૂર્ણ વિરામ છે તે લાગતું હોય એ પ્રકારે જાણવા મળી રહ્યું છે અને જગદીશ વિશ્વકર્મા છે તે gujarat બીજેપીના નવા અધ્યક્ષ છે તે બનવા જઈ રહ્યા છે. આ સૌથી મોટા સમાચાર છે અત્યારે આપણી પાસે આવી રહ્યા છે. જે સૂત્રો પાસેથી વિગતો મળી છે તે મુજબ કેન્દ્રીય નેતૃત્વ દ્વારા ફોર્મ ભરવા માટે એક જ વ્યક્તિ છે તેને સૂચના આપવામાં આવી છે અને એ વ્યક્તિ રાજ્ય સરકારના મંત્રી જગદીશ વિશ્વકર્મા છે. જગદીશ વિશ્વકર્મા આજે ફોર્મ છે તે પ્રદેશ અધ્યક્ષના પદ માટે ભરવા જઈ રહ્યા છે અને તેમની સાથે દસ ટેકેદારો છે તે ફોર્મ ભરવાના છે. જે રાષ્ટ્રીય પરિષદના સભ્યો હોય છે તેના માટે એ ફોર્મ ભરાતા હોય છે ને આ ટેકેદારો છે જ્યારે રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણી થશે ત્યારે પણ તેમાં જે મતદાન છે તે કરવાના છે. એટલે દસ આ ટેકેદારો છે તે જગદીશ વિશ્વકર્મા સાથે ફોર્મ ભરશે એ પ્રકારની વિગતો અત્યારે આપણી પાસે આવી રહી છે. ચૂંટણી પ્રક્રિયા છે તે ગઈકાલે પ્રદેશ ભાજપ દ્વારા જાહેર કરવામાં આવી હતી અને તેમાં જે સમય નિર્ધારિત કરવામાં આવ્યો છે તે મુજબ સવારે અગિયાર વાગ્યાથી લઈ અને બે વાગ્યા સુધી ઉમેદવારી ફોર્મ છે તે સબમિટ કરવાનો સમય નિર્ધારિત કરવામાં આવ્યો છે. ત્યારબાદ ત્રણથી ચાર વાગ્યા સુધી એ નામો ઉપર સ્ક્રુટિની છે તે કરવામાં આવશે અને સ્ક્રુટિની બાદ જે ફોર્મ પરત ખેંચવાનો સમય છે તે ચારથી પાંચ, સાડા પાંચ વાગ્યા સુધીનો નિર્ધારિત કરવામાં આવ્યો છે. પરંતુ એવા સંજોગો છે ત્યારે જોવા મળી રહ્યા છે કે જો એકથી વધુ ઉમેદવારો ફોર્મ ભરે તો જ આ ચૂંટણી પ્રક્રિયા છે તે આગળ થશે. પરંતુ જે વિગતો આપણી પાસે આવી રહી છે તે મુજબ એક જ વ્યક્તિ છે તેમને ફોર્મ ભરવા માટે સૂચના આપવામાં આવી છે ને એ જગદીશ વિશ્વકર્મા છે અને જગદીશ વિશ્વકર્મા આજે પોતાનું ઉમેદવારી ફોર્મ છે તે ભરવાના છે ને એ ફોર્મ ભર્યા બાદ તેમના ટેકેદારો છે તે ફોર્મ ભરશે ને ત્યારબાદ જો અન્ય કોઈ વ્યક્તિ દાવેદારી નથી કરતું એવા સંજોગોમાં બિનહરીફ જગદીશ વિશ્વકર્મા જીતે એ પ્રકારની શક્યતા જોવા મળી રહી છે. ને આવતીકાલે જે કેન્દ્રીય નિરીક્ષકો છે તે આવવાના છે ને તેના માટે પણ કમલમ કાર્યાલય ખાતે તૈયારીઓ છે તે શરૂ થઈ ચૂકી છે. પાછળની ભાગમાં છે તે મંડપ બનાવવામાં આવ્યો છે, જ્યાં આવતીકાલે એ કાર્યક્રમ છે તે યોજાશે અને કેન્દ્રીય જે નેતૃત્વ છે એ તેમની ઉપસ્થિતિમાં જગદીશ વિશ્વકર્માના નામની સત્તાવાર છે તે જાહેરાત થશે. એ પ્રકારની નિર્ધારિત જે સમય અને જે કાર્યક્રમો છે તે ઘડવામાં આવ્યા છે. એટલે સૌથી મોટા સમાચાર એ છે કે ચૂંટણી પર્વ છે તે ગત જુલાઈ મહિનામાં, ગત વર્ષના જુલાઈ મહિનામાં શરૂ થયું હતું ને ત્યારબાદથી કોઈના કોઈ કારણોસર છે તે પાછળ ઠેલાતું હતું, પરંતુ ગઈકાલે આ તમામ બાબતો ઉપર છે તે પૂર્ણ વિરામ મૂકવામાં આવ્યો અને જે નોટિફિકેશન છે પ્રદેશ અધ્યક્ષના પદ માટેનું તે જાહેર કરી દેવામાં આવ્યું હતું ને તે મુજબ આજે ફોર્મ છે તે ભરાવાનો છે અને એ ફોર્મમાં જગદીશ વિશ્વકર્મા એકમાત્ર જે નેતા છે કે ફોર્મ ભરવાના છે એ પ્રકારની વિગતો અત્યારે આપણી પાસે આવી છે. જી.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર જયેશ આપનો અમારા સાથે જોડા.